જૂનાગઢમાં શ્રી સરકાર હસ્તક થયેલું જીમખાનું ફરી ખોલવામાં આવ્યું છે. જીમખાનાના મેમ્બર અને અધિકારીઓની બેઠક મળી હતી, જેમાં મેમ્બરની રજૂઆતોને ધ્યાને લઈને આ જીમખાનું ખોલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ટૂંક સમયમાં એજીએમની બેઠક બોલાવવામાં આવશે, જેમાં કલેક્ટરની અધ્યક્ષતામાં આ બેઠક યોજવામાં આવશે. બેઠકમાં નવા બંધારણ અને ચૂંટણી અંગે ચર્ચાઓ થઈ શકે છે. જ્યારે 24 કલાક પહેલાં જ આ જીમખાનાને સીલ મારી અને પ્રવેશબંધી કરવામાં આવી હતી, તે જીમખાનાને 24 કલાકની અંદર જ ફરી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. જ્યારે આ જીમખાનું ફક્ત મેમ્બરો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હોવાની માહિતી મળી રહી છે.
આજે અમે લોકો, હું ને સંદીપભાઈ સાહેબ પાસે ગયા હતા, કલેક્ટર સાહેબ પાસે વિનંતી કરી કે સ્પોર્ટ્સને આ જીમખાનું સીલ ખોલી દો. સાહેબે કીધું કે સ્પોર્ટ્સના ડેવલપમેન્ટ માટે હું આજે ખોલી દઉં. અત્યારે આવીને બધા સીલ ખોલી દીધા. એટલે સ્પોર્ટ્સમેન બધા રમશે.
હવે કઈ રીતનું સંચાલન, કઈ રીતનું સંચાલન થશે અને કોણ કરશે?
સંચાલન એજીએમ સાહેબ બોલાવશે, એમાં જે નક્કી થાય એ પ્રમાણે.
જિલ્લા કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને જીમખાનાની પ્રોપર્ટી જે સરકારી હકચોકસી કરેલી છે, તો હવે એનો કઈ રીતે આપણે આગળ વહીવટ કરવો અને કઈ રીતે જીમખાના ચલાવવું એ બાબતની એક મિટિંગ થઈ હતી. આમાં જે જીમખાના પૂર્વવત જે એના સભ્યો હતા એ અને અમારા સરકારી અધિકારીઓ બધા એક સાથે હાજર રહેલ હતા અને કલેક્ટર સાહેબનું માર્ગદર્શન પણ મેળવેલ છે. જીમખાનાના તમામ સભ્યો માટે જીમખાના આજથી જ ખુલ્લું છે અને એનો જે આગળ આગામી વહીવટ છે એ મેમ્બર્સના સજેશન પ્રમાણે આગામી એજીએમ બોલાવવામાં આવશે અને આ એન્યુઅલ જનરલ જે મિટિંગ હશે એમાં નવું બંધારણ અને નવો વહીવટ અને કલેક્ટર સાહેબના માર્ગદર્શન અનુસાર આગળનો કઈ રીતે બધી વ્યવસ્થા કરવી એ જણાવવામાં આવશે. પરંતુ જીમખાના છે એ આજથી મેમ્બર્સ માટે ખુલ્લું છે એઝ it is.
Sir, આનો જે વહીવટ છે કલેક્ટર સાહેબ જ કરશે?
અત્યારનો હાલનો જે વહીવટ છે એના બાબતે એજીએમ બોલાવવાના છીએ અને એજીએમમાં નક્કી થશે. અત્યારનો જે વહીવટ છે જીમખાનાનો એ કઈ રીતે ચલાવવો એ એન્યુઅલ જનરલ મિટિંગમાં અમારા જે મેમ્બર્સ છે એ મેમ્બર્સની સૂચનાઓ પ્રમાણે આગળનો વહીવટ કરવામાં આવશે.